સ્વાગત છે તમારું એમજે ટીચિંગમાં. હું છું Jay Mehta. આજનો લેક્ચર આપણો ભાષા પદ્ધતિશાસ્ત્રનો લેક્ચર નંબર ત્રણ છે, જ્યાં હું તમને બે ટોપિક એક સાથે સમજાવીશ, ટોપિક નંબર ત્રણ અને ટોપિક નંબર ચાર. ટોપિક નાના છે, આરામથી આવડી જાય એવા જ છે. અમુક બાબત તમારા માટે નવી હશે અને અમુક બાબત જૂની હશે. જે વસ્તુ જૂની છે તમારે એમ સમજવાનું કે આ રિવિઝન જ થાય છે, બરાબર? અને તમને એમસીક્યુ તો કરાવવાનો છું. એમસીક્યુમાં અમુક એમસીક્યુ તમારા માટે નવા હશે અને પીવાયક્યુ પણ છે, એટલે તમને ખબર પડે કે કેવા પ્રકારના એમસીક્યુ પૂછાય છે કે કેના જેવા પૂછાઈ શકે છે. એટલે એ બધી વસ્તુ ધ્યાનથી જોઈ લેજો, બરાબર? તો શરૂ કરીએ આપણે પ્રકરણ નંબર ત્રણ, ભાષા શીખવવામાં વ્યાકરણની ભૂમિકા, રોલ ઓફ ગ્રામર. વ્યાકરણ એ ભાષાનું અસ્થિતંત્ર છે. આ યાદ રાખજો, અસ્થિતંત્ર શબ્દ, બરાબર? વ્યાકરણ એ ભાષાનું અસ્થિતંત્ર છે. તમને એમસીક્યુ પૂછાય તો કે ભાઈ ભાષાનું અસ્થિતંત્ર કયું છે, અથવા તો વ્યાકરણને ભાષાનું શું સમજવામાં આવે છે, તો શું આવશે? અસ્થિતંત્ર. પરંતુ પ્રાથમિક શિક્ષણમાં તેનું સ્થાન વિવાદાસ્પદ રહ્યું છે. પરંપરાગત શિક્ષણમાં વ્યાકરણને સાધ્ય માનવામાં આવતું હતું, પરંતુ આધુનિક શિક્ષણમાં તે માત્ર સાધન છે. સાધન મતલબ શું? એક ટૂલ છે, બરાબર? હવે આગળ વ્યાકરણ શિક્ષણના પ્રકારો. હવે તમને બે પ્રકારનું આપેલા છે, પહેલું અને બીજું, ઔપચારિક વ્યાકરણ અને વ્યવહારિક વ્યાકરણ. ઔપચારિક એટલે ફોર્મલ ગ્રામર અને વ્યવહારિક મતલબ કે ફંક્શનલ ગ્રામર. પુસ્તકમાં નિયમો અને વ્યાખ્યાઓ ગોખાવવી. આ પદ્ધતિ પ્રાથમિક સ્તરે કંટાળાજનક અને બિનઅસરકારક સાબિત થઈ છે. વ્યવહારિક ગ્રામરનો મતલબ શું? ભાષાના ઉપયોગ દ્વારા વ્યાકરણ શીખવવું. બાળક જ્યારે બોલે કે લખે ત્યારે સંદર્ભમાં સુધારો કરવો. તો આ બે વસ્તુ છે, બરાબર? એક તમે જે નિયમો ભણતા હોય એ પ્રમાણે અને બીજું તમે જે બોલવામાં ઉપયોગ કરતા હો તે પ્રમાણેનું ગ્રામર. હવે આ પદ્ધતિ આગમન અને નિગમન આની પહેલાં પણ આવી જ ગઈ છે, આ જ વસ્તુ છે, બરાબર? તમારે ખાલી એક રિપીટ જ થાય છે. અમુક વસ્તુ તમારે લેંગ્વેજના કોન્ટેક્સ્ટની અંદર તમારે લેવાનું છે, બરાબર? આગમન અને નિગમન પદ્ધતિ, પહેલાં આગમન આપેલી છે અને પછી નિગમન આપેલી છે. પ્રક્રિયા શું છે? ઉદાહરણ કે નિયમ, આમાં નિયમથી ઉદાહરણ, બરાબર છે? હવે જો આ થોડુંક પ્રિન્ટમાં લખાઈ ગયું છે, બરાબર? ઉદાહરણથી નિયમ અને નિયમથી ઉદાહરણ. તો નિગમનમાં નીની યાદ રાખવાનું, બરાબર? આગમનમાં તમારે આ ઉ યાદ રાખવાનું. નીનીનો મતલબ શું? જે નિગમન પદ્ધતિ છે, બરાબર છે, જે નિગમન પદ્ધતિ છે એમાં નિયમ સૌથી પહેલાં આવશે. નિગમન પદ્ધતિમાં નિયમ સૌથી પહેલાં આવશે અને આગમન પદ્ધતિમાં તમારે ઉદાહરણ સૌથી પહેલાં આપવાનું, બરાબર? સ્વભાવ શું છે? બાળ કેન્દ્રી અને મનોવૈજ્ઞાનિક. આમાં નિગમન સ્વભાવ કેવો છે? શિક્ષક કેન્દ્રી અને તાર્કિક. પછી આગળ ગોખણપટ્ટી આમાં ઓછી હોય, આમાં ગોખણપટ્ટી વધારે હોય. સમય આમાં વધુ લઈ લે છે, આમાં સમય ઓછો લે છે. ઉપયોગિતા પ્રાથમિક કક્ષાએ શ્રેષ્ઠ કહેવાય, આમાં ઉચ્ચ કક્ષાએ ઉપયોગી કહેવાય. હવે સમજજો, ધ્યાનથી સાંભળી લેજો કે આગમન પદ્ધતિનો ઉપયોગ આપણે એકથી પાંચ ધોરણમાં કરતા હોઈએ છીએ. કેમાં? એકથી પાંચ ધોરણમાં.
એકથી પાંચ ધોરણમાં આગમન પદ્ધતિ આવશે. નિગમન પદ્ધતિ ઉચ્ચ કક્ષાએ, મતલબ કે લગભગ તમે જુઓ ને કે નવમાં, દસમાં, અગિયારમાં, બારમા ધોરણની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં નિગમન પદ્ધતિનો ઉપયોગ કરાય. હવે આવું શું કામ? કારણ કે આગમન પદ્ધતિ છે એ સમજવી સહેલી છે, એ બાળક કેન્દ્રી છે. નિગમન પદ્ધતિ શિક્ષક કેન્દ્રી છે, બરાબર? આ મનોવૈજ્ઞાનિક છે, આ તાર્કિક છે. આમાં સમય છે એ થોડુંક વધારે લઈ લે છે, આમાં સમય ઓછો લે છે, પણ આમાં ગોખણપટ્ટી કેવી ઓછી છે. નાના છોકરાને ગોખણપટ્ટી ના આવડે, મોટા છોકરાને ગોખણપટ્ટી થોડુંક આવડી શકે, બરાબર છે? બીજી વસ્તુ કે તમે આગમનના સૌથી પહેલાં ઉદાહરણ આપો છો, પછી નિયમ તાળવો છો કે નિયમ સમજાવો છો. નિગમનમાં નિયમ પહેલાં આવે, પછી એનું ઉદાહરણ આવે. જે તમે ગ્રામરમાં તમે અ પ્લસ અ કરો તો આ આવે, બરાબર છે? આ નિયમ કહેવાય. એના પર તમે ઉદાહરણ આપો તો આ નિગમન પદ્ધતિ કહેવાય, બરાબર છે? એટલે પ્રાથમિક કક્ષાએ શ્રેષ્ઠ છે, આ ઉચ્ચ કક્ષાએ શ્રેષ્ઠ છે. ક્લિયર થઈ ગઈ વસ્તુ? ચલો, વ્યાકરણ શિક્ષણમાં સમવાય પદ્ધતિ, બરાબર, કોરિલેશન મેથડ પણ મહત્ત્વની છે, જેમાં ગદ્ય કે પદ્ય પાઠ ભણાવતી વખતે જ આવા વ્યાકરણના મુદ્દાઓ ચર્ચા કરી લેવામાં આવે છે, અલગ તાસ લેવામાં આવતા નથી. તો તમને ખબર જ છે કે જ્યારે તમે પાઠ કે ગદ્ય સમજાવતા હો ત્યારે ભણાવતી વખતે શું કરતા હો? વ્યાકરણના અમુક મુદ્દાઓ સમજાવી દેતા હો, એને અલગ વ્યાકરણ માટે તાસ લેવાની જરૂર નથી. તમારી જે બુક છે ને, ટેક્સ્ટ બુક, ટેક્સ્ટ બુકની અંદર એક ચેપ્ટર પૂરું થાય પછી તમને એનું વ્યાકરણ આપેલું છે. શું કામ? કારણ કે એ બધું ભેગું જ થતું એટલા માટે એ આને સમવાય પદ્ધતિ કહેવાય છે. હવે આપણે એમસીક્યુ જોઈ લઈએ. પ્રાથમિક શાળામાં વ્યાકરણ શીખવાની શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? તો આગમન પદ્ધતિ, બરાબર, ઇન્ડક્ટિવ મેથડ, તો ઓપ્શન નંબર બી. હવે વ્યાકરણ એ ભાષાનું શુદ્ધિકરણ કરતું શાસ્ત્ર છે. આ દ્રષ્ટિકોણ મુજબ વ્યાકરણનું કાર્ય શું છે? બરાબર, શું કીધું છે? વ્યાકરણ એ ભાષાનું શુદ્ધિકરણ કરતું શાસ્ત્ર છે. ભાઈ તમને ખબર જ છે કે ભાષા છે એ ગમે એમ બોલાતી હોય, પણ શુદ્ધ ભાષા છે એનું કામ કોનું છે? એ કામ કોનું છે? વ્યાકરણનું કામ છે. તો આ દ્રષ્ટિકોણ મુજબ વ્યાકરણનું કાર્ય શું છે? સર્જનાત્મકતા વધારવી, તો આ ના આવે. બાળકો નપાસ કરવું, આ ના આવે. સાહિત્યનું સર્જન કરવું, સાહિત્યના સર્જનમાં કોઈ દી વ્યાકરણની જરૂર નથી હોતી, એક વસ્તુ યાદ રાખજો. હા, એ છે કે તમે છંદ, કાવ્ય, અલંકાર લખતા હો ત્યારે વ્યાકરણની જરૂર છે. બાકી તમે પાઠ લખતા હો અથવા કોઈ પણ વસ્તુ છે પોતાની બુક લખતા હો તો એમાં એટલા વ્યાકરણની જરૂર નથી, કારણ કે લેખક પોતાની છૂટ લઈ શકતા હોય છે, બરાબર? ભાષા નિયંત્રણ રાખવું અને માનક રૂપ જાળવવું, આ શું છે? એનું કાર્ય છે વ્યાકરણનું. વ્યવહારિક વ્યાકરણ, ફંક્શનલ ગ્રામર શેને મહત્ત્વ આપે છે? જે વ્યવહારિક વ્યાકરણ છે એ કોને મહત્ત્વ આપે છે? જે આપણે વ્યવહારમાં ઉપયોગ કરતા હોઈએ. નિયમોને એ ના આવે. સંધિ સમાસ, કારણ કે એમાં નિયમ આવી ગયા. ઐતિહાસિક વિકાસ એ ના આવે. શું આવે? ભાષાના સંદર્ભયુક્ત ઉપયોગ, કે ભાષાનો આપણે ઉપયોગ કરી શકીએ. અર્થપૂર્ણ અને સમયોચિત વ્યવહાર શીખે. ચાલો, હવે આ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. દીકરાની લુચાઈને આજીવન જામવું પડે, દીકરાની લુચ્ચાઈને આજીવન જામવું પડે. આમાં ક્રિયા વિશેષણ કયું છે? હવે આ ગ્રામરનો ટોપિક આવી ગયો, બરોબર છે. ક્રિયા વિશેષણ છે એના માટે તમારે વિશેષણ શીખવા પડશે. આજીવન છે એ એનું ક્રિયા વિશેષણ છે. ક્રિયા વિશેષણ વગરે તમે વાક્ય બનાવી શકો. દીકરાની લુચ્ચાઈને જામવું પડે છે, તો આના તમે બનાવી શકો છો, પણ આનું ક્રિયા વિશેષણ કયું છે? તો આજીવન. એ સમય દર્શાવે છે અને સમયવાચક ક્રિયા વિશેષણ છે. ચાલો હવે બે હજાર ત્રેવીસમાં આપણો પ્રશ્ન આવી ગયો છે ગ્રામરનો, કે શબ્દકોશના ક્રમ મુજબ સાચો વિકલ્પ કયો છે? હવે જો યાદ રાખજો, ગ્રામરની અંદર તમારે બધું ગ્રામર તમારે જાતે શીખવું જ પડશે. હું દરેક ગ્રામરના એક એક ટોપિક તમે સમજાવી નથી શકવાનો, બરાબર? ગ્રામર ઘણું બધું છે, અલંકાર, સમાસ, પછી આવી રીતના શબ્દકોશમાં ગોઠવો, વિશેષણ, ક્રિયા વિશેષણ, પછી કર્તરી કર્મની અલગ અલગ વ્યા કે વાક્ય આવતા હોય તે, તો આ ઘણી બધી વસ્તુઓ છે. તે સમજી લેજો કે આ બધું તમારે જાતે અત્યારે કરવું પડશે, કારણ કે આ બધા લેક્ચર છે હું નથી લઈ શકવાનો, તો એકવાર એ તમારે ધ્યાનમાં રાખવાનું જ છે. તો આમાં સાચો વિકલ્પ કયો છે? સૌથી પહેલાં શું આવવું જોઈએ? સત્કાર, કારણ કે સ આખો છે, બરાબર છે. પછી તરત આ આવી જાય, એટલે આ સૌંદર્ય અને સ્વાર્થ ના આવે. સત્કાર, સત્કારવાળા બે ઓપ્શન છે. પછી તે સિવાય સ્વાર્થ, સ્વીકાર અને સૌંદર્ય. સૌંદર્ય તો જો સત્કાર પછી સ્વાર્થ આવવું જોઈએ, બરાબર. સત્કાર પછી સ્વાર્થ એકમાં જ છે, એટલે ઓપ્શન નંબર એ છે એ સાચો છે. સત્કાર, બરાબર. સૌંદર્યમાં સો આવશે, સ્વાર્થ, સ્વીકાર બંનેમાં સો હોવાથી, પરંતુ આ છે એ પહેલાં આવે છે, એટલે આપણે ઓપ્શન નંબર એ વધારે લખતા હોઈએ, આ પહેલાં આવે એટલા માટે. અ આ હોય ને, આમાં જો બેમાં સો સો આપેલું છે, બરાબર. તો બેમાં સો હોય તો સોમાં આ પહેલાં આવે, ઈ પછી આવે, એટલે સ્વી પછી આવશે, આ પહેલાં આવશે. ક્લિયર થઈ ગયું? સમવાય પદ્ધતિ કોરિલેશન મેથડમાં વ્યાકરણ કેવી રીતે શીખવાય છે? બરાબર. તો ચાર્ટ દ્વારા એમ ના આવે, અલગ પુસ્તક તો કોરિલેશન કહેવાય જ નહીં, રમત દ્વારા એમ ના આવે, પાઠ્યપુસ્તકની સાથે જ પ્રસંગોપાત એને શીખવાતો હોય છે. ચલો, વ્યાકરણ શિક્ષણ ક્યારે શરૂ કરવું જોઈએ? ધોરણ એકથી ધોરણ આઠ પછી ક્યારેય નહીં, કે બાળક ભાષાનો વ્યવહારિક ઉપયોગ કરી શકે પછી. તો ઓપ્શન નંબર બી એકદમ સાચો છે, બરાબર. કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ સક્રિય રહીને સ્વયં નિયમો તારવે છે? સ્વયં નિયમો તારવતા હોય પોતાની જાતે જ. તો યાદ રાખજો, સૌથી પહેલાં જો જો વિદ્યાર્થી નિયમો તારવે મતલબ શું કે નિયમ પછી આવ્યા ને, તો પહેલાં ઉદાહરણ આપી દીધું હશે, તો પહેલાં ઉદાહરણ આપી દીધું, નિયમ પછી તો આને આગમન પદ્ધતિ કહેવાય, આ યાદ રાખજો. પણ જો નિગમન પદ્ધતિ હોય તો શિક્ષક જ એને નિયમ આપી દેશે અને વિદ્યાર્થી શું કરશે? એના ઉદાહરણ લેશે, બરાબર છે. ચલો, ભાષા સાધ્ય છે અને વ્યાકરણ સાધન છે, આનો અર્થ શું? ભાષા સાધ્ય એટલે વ્યાકરણ સાધન છે, એનો મતલબ શું કે વ્યાકરણ ભાષા શીખવા મદદરૂપ છે, પરંતુ અંતિમ લક્ષ્ય નથી. જરૂરી નથી કે તમારે વ્યાકરણ શીખવો જ. કોઈ પણ ભાષા શીખવા માટેનું વ્યાકરણ શીખવું જરૂરી નથી. તમે શીખશો તો તમારી ભાષા કેવી થશે? શુદ્ધ, બરાબર છે. પણ જરૂરી નથી. જેમ કે તમે હિન્દી બોલતા હો છો તો હિન્દીનું તમને બધું વ્યાકરણ નથી આવડતું, છતાં પણ તમે બોલી શકો છો.
ચાલો, આ એક પીવાયક્યુ છે. નિવેદ શબ્દની સાચી જોડણી તમારે કહેવાની, તો આ વ્યાકરણનો એક ટોપિક છે, બરાબર, જે તમારે જાતે કરવો પડશે. તો નૈવેદ્ય છે એ ઓપ્શન નંબર બી તમને આપેલો છે, નૈવેદ્ય આવી રીતના લખાઈ છે. ચલો, હવે ચેપ્ટર નંબર ચાર, વર્ગખંડમાં ભાષા શીખવાના પડકારો અને વિકારો, ચેલેન્જ એન્ડ ડિસઓર્ડર્સ. મતલબ કે કોઈ પણ આપણે જ્યારે ભાષા લેંગ્વેજ શીખડાવતા હોય તો છોકરામાં કેવી કેવી પ્રોબ્લેમ હોય, આ પણ આની પહેલાં આવી ગયું હતું, તમને ખબર હોય તો. ડિસ્લેક્સિયા, ડિસગ્રાફિયા, ડિસ્કેલ્ક્યુલિયા, આ બધા અલગ અલગ રોગ છે, માનસિક રોગ જેને કહી શકાય, બરાબર, જે છોકરાઓમાં થતા હોય છે. ચાલો શરૂ કરીએ આપણે. વૈવિધ્યસભર વર્ગખંડ, ડાયવર્સ ક્લાસરૂમ અને સમાવેશી શિક્ષણ, ઇન્ક્લુઝિવ એજ્યુકેશનના સંદર્ભમાં શિક્ષકે અનેક પડકારોનો સામનો કરવો પડે છે. આમાં ભાષાકીય વિવિધતા અને અધ્યયન અક્ષમતાઓ, લર્નિંગ ડિસેબિલિટીઝનું મુખ્ય છે. ભાષાકીય વિવિધતા અને મિશ્રણ. ગુજરાતમાં અનેક બોલીઓ પ્રચલિત છે. આદિવાસી વિસ્તારનું બાળક જ્યારે શાળામાં આવે ત્યારે તેની ભાષા પાઠ્યપુસ્તકની ભાષા કરતાં અલગ હોય છે. શિક્ષકે બહુભાષીયતાનું એક સાધન, રિસોર્સ તરીકે ઉપયોગ કરવો જોઈએ, અવરોધ તરીકે નહીં. તમે એક વસ્તુ યાદ રાખવાનું કે ગમે ત્યારે તમે ટેટ વનની તૈયારી કરતા હોય તો અમુક વસ્તુ પોઝિટિવ જ તમારે લેવાની, બરાબર, ભલે પોઝિટિવ હોય કે ના હોય. આમ જોવા જઈએ તો આદિવાસી કોઈ વ્યક્તિ બાળક ભણવા માટે આવે અને અલગ ભાષા બોલતો હોય તો તકલીફ કરે જ આપણને, બરાબર છે. પણ આપણે એને ખીજાવાનું નહીં, એની ભાષામાંથી એને થોડાક શબ્દ છે એને અલગ સમજાવવાના, જેનાથી બીજી વસ્તુ બોલી શકે. ચાલો, આ થઈ ગયું. હવે આ મહત્ત્વનું છે, બરાબર. પછી એફઈસી એ તમને આપેલું છે, અલગ અલગ ચાર આપેલા, અને એડીએચડી અલગ અલગ ડિસઓર્ડર આપેલા છે. પેલો ડિસઓર્ડર ડિસ્લેક્સિયા, જેને આપણે વાંચન સંબંધી વિકાર કહેવાય. બ ને ભ વાંચવું, ટ ને ડ વાંચવું, અરીસામાં પ્રતિબિંબ, આ બધી વસ્તુ તમને લાગતું હોય, બરાબર. એને એવું જોતા હોય કે એ અરીસામાં જોવે છે, સાચે આ વાંચનની એક ડિસઓર્ડર છે વાંચનનો. ઉપાય શું છે? ઓડિયો બુક્સ, મોટા અક્ષરો અને મલ્ટી સેન્સરી અપ્રોચ ઉપયોગ કરવો જોઈએ, તો આ એનો ઉપાય છે. ડિસગ્રાફી એટલે શું? લેખન સંબંધિત વિકાર, ખરાબ હસ્તાક્ષર, શબ્દો વચ્ચે જગ્યા ન રાખવી, લાઇન ઉપર નીચેમાં લખવું, એટલે શું કોઈક વાર લખતા ને તો ત્રાંસું જતું હોય, ઉપર નીચે લખતા હોય, આ બધી વસ્તુ કેમાં આવશે? ડિસગ્રાફિયામાં આવશે. ગ્રાફ પેપર પર લખાવવું, મૌખિક પરીક્ષા લેવી. ગ્રાફ પેપર પર શું કામ? કારણ કે એમાં બોક્સ સીધા હોય એટલા. ખબર થ્રી લાઇનની બુકમાં ટીચર લખાવતા હોય, શું કામ? કારણ કે આપણે અક્ષર સીધા થાય એટલા માટે. પછી કેલ્ક્યુલેટર ઉપર ડિસ્કેલ્ક્યુલિયા, જેને ગણિત સંબંધી વિકાર હોય, અંકો ઓળખવાની મુશ્કેલી, મૂર્ત વસ્તુઓનો ઉપયોગ કરવો, આ એનો શું છે? ઉપાય છે. પછી આવશે એફિસિયા, ભાષાગ્રહણ અભિવ્યક્તિનો વિકાર. ભાષાગ્રહણ આ આપણા માટે મહત્વનું છે, ભાષાગ્રહણ ક્લિયર છે. બોલવામાં કે સમજવામાં તકલીફ મગજની ઈજાને હોઈ શકે છે. તો કોકવાર નાના બાળકને મગજની ઈજા સહી થઈ હોય તો એના મગજનો અમુક ભાગ છે કામ કરતો બંધ થઈ જાય અથવા તે વ્યવસ્થિત કામ ન કરી શકતો હોય તો એને બોલવામાં કે સમજવામાં તકલીફ પડે, એને એફિસિયા કહેવાય. મગજની તકલીફ છે, આ તમને એમસીક્યુમાં આવી શકે છે, બરાબર. સ્પીચ થેરાપી લેવાની, એનાથી અમુક વસ્તુ સુધરી શકે છે.
બરાબર? અમુક તોતડું બોલતા હોય, આ બધી વસ્તુ હાલતી હોય, એ એફિસિયામાં આવે. પછી એડીએચડી, ધ્યાન અને વર્તનનો વિકાર, એકાગ્રતાનો અભાવ અને અતિ ચંચળતા, ટૂંકા ગાળાની પ્રવૃત્તિઓ એને કરાવો તો એડી એડીએચડી ન થાય, બરાબર છે? વર્તન અને વિકાર તમે ધ્યાન રાખજો કે ધ્યાન અને વર્તન, આ જે વ્યક્તિ હોય ને, આવા જે બાળકો, એ બહુ જ ચંચળ હોય. ચંચળ મતલબ શું કે એ ધ્યાન રાખી જ નાખે, એ અડધી કલાક એક કલાક શાંતિથી બેસી જ ના શકે, કોકની હળી કર્યા રાખે, કાંઈક ને કાંઈક કર્યા રાખે, કાં ઊભા થઈ જાય કાં બેસી જાય, એના જેવું થાય, બરાબર છે? તો આને એડીએચડી કહેવાય. સંશોધનો દર્શાવે છે ગુજરાતી માધ્યમની શાળાઓમાં લગભગ નવ પોઈન્ટ છ ટકા બાળકો એલએસડી, એલએસડી તમને ફૂલ ફોર્મ યાદ હોવું જોઈએ, આપણે આની પહેલાં સમજી ગયા, specific learning disability, L S D specific learning disability કેટલા ટકા છે?
મને આવ્યો તો સર કાલથી આવે છે,
નવ પોઈન્ટ છ ટકા, જેમાં ડિસગ્રાફિયા આઠ પોઈન્ટ છ ટકા અને ડિસલેક્સિયા સાત પોઈન્ટ ચાર ટકા મુખ્ય છે. આ બે મુખ્ય છે. ટકાવારી યાદ ના રાખો તો હાલશે, લગભગ પૂછાતી નથી, પણ કોણ મુખ્ય છે તમારે યાદ રાખવાનું. ચાલો હવે ચ ને ક વાંચે, જ ને ઝ વાંચે તો આ કઈ ખામી કહેવાય? તો ખબર પડી જ ગઈ છે, ડિસ્લેક્સિયા, બરાબર? અલગ અલગ ઊંધા શબ્દો વાંચતો ડિસ્લેક્સિયા.
કે ક્યાં ગયા? રજા ઉપર
લેખન કાર્યમાં અત્યંત ખરાબ અક્ષરો, અવ્યવસ્થિત લખાણ. તો ખરાબ અક્ષરો હોય ને તો એ ગ્રાફની વસ્તુ પ્રોબ્લેમ છે. ઘણા ના કહેતા હોય કે જેને ચિત્ર દોરતા સારા આવડતા હોય તો એ સારું ચિત્ર બનાવી શકે, મતલબ કે તેના અક્ષર સારા હોય. શું કામ? કારણ કે ચિત્ર બહુ સારું બનાવી શકતા હોય છે, બરાબર છે? આ ચિત્ર બનાવતા હોય, બહુ સારું ચિત્ર બનાવતા હોય અને તો એના અક્ષર કેવા હોય? સારા હોય.
કરવી પડી હતી અમારે ટ્રેનિંગ,
પણ
એટલે આ બધું થયું.
અક્ષર ખરાબ છે તો એનું ચિત્ર ખરાબ હશે. હવે દરરોજ આવું જરૂરી નથી, ઘણીવાર અમુકના ચિત્ર સારા હોય, અક્ષર ખરાબ હોય, પણ જ્યારે અત્યંત ખરાબ અક્ષર હોય, ઉકલતા ન હોય, તો એ સમજી લેવું કે એને ડિસગ્રાફિયા છે જ, બરાબર છે? તો ઓપ્શન નંબર બી. બહુભાષી વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? તો જો નેગેટિવ પોઈન્ટ કાઢી નાખવાના, તો ફરિયાદ કાઢી નાખો, અવગણના કરવી, ભાષાઓને સન્માન આપીને શિક્ષણનો ઉપયોગ કરો, તો ઓપ્શન નંબર સી આવશે. માત્ર માત્રવાળા ઓપ્શન કાઢી નાખવાના, તો ઓપ્શન નંબર સી. એફિસિયા મુખ્યત્વે કઈ સમસ્યા છે? તો મગજની છે, બરાબર? જેમાં આપણે ભાષા સંચારની તકલીફ પડે છે. ભાષા સંચારની, સંચાર એટલે કે કોમ્યુનિકેટ કરવું, બોલવું. એ શું છે? મગજની સમસ્યાના કારણે ભાષા બોલવામાં, સમજવામાં કે વ્યક્ત કરવામાં તકલીફ પડે છે. ડિસ્લેક્સિયા ધરાવતા બાળકને કઈ પદ્ધતિ વધુ મદદરૂપ થાય છે? જો પીવાયક્યુ છે, આ પ્રશ્ન પૂછાયેલો પ્રશ્ન છે, બરાબર? ડિસ્લેક્સિયા માટે તમારે કઈ પદ્ધતિ વધારે ઉપયોગી રહી શકે છે? તો ઓડિયો વિઝ્યુઅલ સાધનોનો ઉપયોગ કરવો, બરાબર છે? તો option number B, audio visual સાધન, મતલબ કે દ્રશ્ય શ્રાવ્ય આધારવાળા શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. લર્નિંગ ડિસેબિલિટી ધરાવતા બાળકોને બાળકો બુદ્ધિહીન હોય છે, આ નિવેદન કયું છે? લર્નિંગ એબિલિટી ધરાવતા બાળકો બુદ્ધિહીન હોય છે, આ નિવેદન કયું છે? સાચું, ખોટું, અંશતઃ સાચું, કહી શકાય નહીં. તો શું આવશે? ઓપ્શન નંબર બી, ખોટું જ છે, યાદ રાખજો. એના બુદ્ધિ નથી એની વાત જ નથી, એનામાં અમુક એવી પ્રોબ્લેમ છે માનસિક કે જેનાથી કામ નથી કરી શકતા. એટલે આવું અંશતઃ સાચું ઘણા લોકો લખીને આવે પણ એ વસ્તુ ના આવે, યાદ રાખજો, બરાબર? એ સાચું છે જ નહીં, ખોટું જ છે. આવા બાળકો સરેરાશ અથવા વધુ બુદ્ધિ ધરાવી શકે છે. એડીએચડીનું પૂરું નામ, બરાબર? તો ઓપ્શન નંબર શું આવશે? એ આવશે અટેન્શન ડિફિકલ્ટ હાઇપર એક્ટિવિટી ડિસઓર્ડર, બરાબર છે. હાઇપર એક્ટિવિટીનો મતલબ શું? કે એ વધારે પડતા ચંચળ છે. સમાવેશી શિક્ષણ આઈઈપીનો અર્થ શું છે? આઈઈપી, જો આઈઈપીનો મતલબ થશે, આ તમને ખાસ આપેલું છે, જો ખાસ જરૂરિયાત ધરાવતા બાળક માટે વ્યક્તિગત શૈક્ષણિક યોજનાઓ, બરાબર. Option number A, individualised education programme. આ બધા ફૂલ ફોર્મ યાદ રાખી લેજો, બરાબર. પીવાયક્યુ તમારા માટે એટલા માટે મહત્વના છે. આ અમુક અમુક પીવાયક્યુ તમને આપેલા હોય ને, પીવાયક્યુ તો એમસીક્યુ, બરાબર, એ કન્ટેન્ટની અંદર ના હોય, એ સમજી લેવું તમારે, કારણ કે મેં તમને આમ આપી દીધા હોય પછી કન્ટેન્ટની જરૂર ના પડતી એટલા માટે. ભાષા વર્ગમાં મૌન રહેનાર બાળક અંગે શું માન્ય હોઈ શકે છે? સાંભળવામાં તકલીફ હોય તો સાચી વાત છે, જે સંભળાતું ન હોય, તકલીફ હોય તો એ મૌન રહેતો હોય. લઘુતા ગ્રંથિ મતલબ કે શું? પોતાની જાતે નાનો સમજતો હોય બીજા બધા કરતાં. એફિસિયા હોઈ શકે છે, કોમ્યુનિકેટ ન થઈ શકે, મગજ સરખું કામ ના કરતું હોય, અથવા તો તમામ કારણો. તો ઓપ્શન નંબર ડી આવશે, તમામ કારણો હોઈ શકે છે. કયા વિકારમાં બાળકને ગણિત, તો ગણિતની વાત આવે તો સીધી વાત છે ડિસ્કેલ્ક્યુલિયા આવે. અને ભાષા, ભાષાની અંદર શું આવશે? તો કે ડિસ્લેક્સિયા, બરાબર છે. તો ઓપ્શન નંબર ડી આવશે, ડિસ્લેક્સિયા અને ડિસ્કેલ્ક્યુલિયા બંને. તો ઓપ્શન નંબર ડી, બી અને સી બંને સાચા છે. ક્લિયર થઈ ગયું? હજો આના પછીના લેક્ચરમાં હું તમને ટોપિક નંબર પાંચ સમજાવીશ. ઘણા લોકોને એમ લાગે છે કે સાહેબ ટોપિક બહુ નાના છે, બરાબર, ડિટેલ નાની છે, પણ એવું ના સમજવું. હું જે મહત્ત્વનું છે, જે તમને પૂછાઈ શકે એ તમને આપેલું છે. અમુક અમુક તમે પબ્લિકેશનની બુક જોશો, ઘણી બધી વસ્તુ જોશો ને, એમાં તમને ઘણી બધી વસ્તુ આપેલી છે જે સાચે પૂછાવા નથી, પેરેગ્રાફ પેરેગ્રાફ એ લોકો આપતા હોય છે. એટલે મેં તમને જે પૂછાઈ છે એ જ પ્રમાણે આ વસ્તુ આપેલી છે, એટલે એની કંઈ ચિંતા ના કરતા, બરાબર. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. બાકી લાઇક અને શેર કરી નાખજો અને હાઈપ આપી દેજો વિડીયોને, એટલે બીજા લોકો સુધી વીડિયો પહોંચી શકે.